નમસ્કાર દોસ્તો, આજે બહુ ઘણા વખતે, ખાસ તો કોરોના કાળ પછી, ભુજ માટે એક ખાસ રૂડો અવસર આવીને ઊભો છે અને એ અવસર છે નાગપંચમીનો. નાગપંચમી એ કચ્છ રાજ માટે પણ એક વિશેષ તહેવાર હતો અને આ તહેવારે રાજાની અસવારી નીકળતી. અસવારી એટલે શું? તો આ વખતે કચ્છ રાજના રાજ દરબારમાંથી ઘણા બધા હાથી, ઘણા બધા ઘોડા અને કચ્છ રાજનું સૈન્ય એ પ્રજા સમક્ષ એક અસવારી કાઢતું અને એ વખતે નાગપંચમીના દિવસે આ અસવારી ભુજ શહેરના મુખ્ય માર્ગો તરફથી નીકળતી અને લોકો માટે આ અસવારી જોવી એક મોટો લાહવો હતો. દોસ્તો, એ નાગપંચમીની ઉજવણી, એ વખતની ઉજવણી કેવી હશે તો આપણે કલ્પના કરવી રહી, પણ આજે જે નાગપંચમી છે એ નાગપંચમીની ઉજવણી ભુજના લોકો કેવી સરસ રીતે કરી શક્યા છે, ખાસ તો કોરોનાના કાળ પછી, એ ખાસ જોવા જેવું છે. અને આપણે સૌને આનંદ થાય એવી વાત છે કે આજે નાગપંચમીનો આ મેળો સોળે કળાએ ખીલ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા બધા લોકો છે, કેટલી બધી ભરચક બજાર છે, અવનવી વસ્તુઓ છે, લોકો દરેક જગ્યાએ ઊભીને કંઈ ને કંઈ ખરીદી કરી રહ્યા છે. અને તમે એ પણ જોઈ શકો છો કે ભુજના દરેક તબક્કાના લોકો, દરેક ધર્મના લોકો આ મેળામાં આજે ઉમટી પડ્યા છે. તો ખરેખર ખૂબ મનોરમ દ્રશ્ય છે આજે, એ તમને પણ બતાવીએ, આજનો મેળો તમને પણ બતાવીએ અને મેળામાં શું શું મળે છે એ પણ તમને બતાવીએ. અત્યારે સૂરજ ઢળી ચૂક્યો છે અને અત્યારે આમ તો અંધારું થાય એટલે આ જગ્યા એવી છે કે જ્યાં કને મેળો લગભગ સમાપ્ત થાય, પણ તમે જોઈ શકો છો કે લાઇટના સહારે અવનવી વસ્તુઓના સ્ટોલ લાગેલા છે અને એ સ્ટોલમાં ચપ્પલથી માંડી, કપડાથી માંડી અને તકિયા ગાદલા જેવી વસ્તુઓ પણ આજે અહીંયા વેચાઈ રહી છે અને ખૂબ જ બહોળા પ્રમાણમાં લોકો એની ખરીદી કરી રહ્યા છે.
અને ખાસ એ જોજો દોસ્તો કે મેળો છે એ લોકોનો તહેવાર છે, લોકોનો પોતાનો તહેવાર છે. અને એ પણ ખાસ જોજો કે આ જે લોકો છે એ આપણે બધા છીએ. આપણે બધાનો મતલબ શું છે? તો કે એ ભુજ છે, ભુજની અંદર રહેતા બધા જ નાગરિકો છે. એ ચાહે કોઈ પણ તબક્કાના હોય, ચાહે ગરીબ હોય, ચાહે તવંગર હોય, અથવા તો કોઈ પણ ધર્મના હોય. તમે જોઈ શકો છો કે ભલે નાગપંચમી એ એક નાગનો તહેવાર છે, એક હિન્દુ તહેવાર છે, પણ તમે જોઈ શકશો કે તહેવાર હંમેશા તહેવાર હોય છે અને એ હંમેશા એક શહેરનો તહેવાર હોય છે, એક શહેરની તાસીર હોય છે, એક શહેરની પોતાની ઉજવણી હોય છે. તો અત્યારે બહુ સરસ મજાની મકાઈની સુગંધ આવી રહી છે અને ક્યાંક ક્યાંક ખારીસિંગ શેકાવાનો અવાજ પણ આવી રહ્યો છે. તો મેળામાં શું શું મળી રહ્યું છે તમે જોઈ રહ્યા છો. આર્ટિફિશિયલ ફ્લાવર્સ, ટેડી બેર, લાઇટવાળી છત્રી, કપડાં અને દરેક બાળકના હાથમાં કંઈ ને કંઈ વસ્તુ તમે જોઈ શકો છો. અહીંયા રમકડા, રમકડા વગર તો કોઈ પણ મેળો અધૂરો જ છે. દડા, હવા ભરેલા રમકડા, ભૂંગળા. મકાઈનો ભાવ પૂછીએ, મકાઈનો ભાવ શું થયો? કેટલાની છે મકાઈ?
ત્રીસ વાળા, વીસ વાળા,
આ ત્રીસ વાળા અને આ વીસ વાળા, બરાબર. અને આ પડી આ આ દસ વાળા છે.
આ દસ દસ વાળા.
ઓકે, ભાવ તો સાંભળવા જેવા જ હશે. દરેક ભાવ અત્યારે આસમાને ચડેલા છે. દોસ્તો, સાથે સાથે એક બીજું પણ સરસ દ્રશ્ય અહીંયાથી દેખાઈ રહ્યું છે. એ એ છે કે જે સદભાવના આશ્રમે ભુજમાં વૃક્ષારોપણ કર્યું એ વૃક્ષો પણ અત્યારે ઝૂમી રહેલા દેખાય છે. વરસારામાં સારો વરસાદ થયો એ કારણે પણ એમાં ફાયદો થયો છે અને એમની જાળવણી પણ એટલી સારી છે કે લગભગ જેટલા પણ વૃક્ષો નાખ્યા છે એમણે ભુજમાં એ બધા અત્યારે એક ક્રિટિકલ લેવલને પાર કરી ગયા છે, એટલે કે એક એવી ઉંમરને પાર કરી ગયા છે કે જે પછી એમનું ટકી જવું એ લગભગ હવે શક્ય લાગે છે.
બહેનોનો ધસારો છે નાની સોની વસ્તુઓ માટે, બક્કલ, ઇયરિંગ. ઓકે, અહીંયા પાર્કિંગની વ્યવસ્થા પણ છે. કોઈ મોટર ગેરેજ છે, પાર્કિંગની વ્યવસ્થા નથી. તો દોસ્તો, હવે અહીંયાથી તમને ઝૂમ કરીને એ પણ બતાવીએ કે ભુજંગ નાગની દેરી ઉપર કેટલા લોકો છે. અત્યારે પણ માનવ મહેરામણ લાગી પડી છે ત્યાં. તમે જોઈ શકો છો કે દેરી ઉપર કેટલા બધા લોકો પહોંચી રહ્યા છે. આ બધા લોકો હજી પણ દેરી ઉપર પહોંચી રહ્યા છે અને લોકોનો અવિરત પ્રવાહ ચાલુ છે દેરી ઉપર. અહીંયા ત્યાં લઈ જવા માટે પ્રસાદ પણ મળે છે. નાળિયેર છે, રેવડી છે, સાકરદાળિયા છે, ચના જોર ગરમ. એવું કહેવાય છે ઘણીવાર કે અહીંયા એટલો વરસાદ પડ્યો છે, પોપકોર્નની બહુ જ સરસ સુગંધ આવી. એટલો વરસાદ પડ્યો છે ઘણીવાર કે મેળામાં જે ભજીયા વેચાતા હોય એ ભજીયા પાણીમાં તરતા હોય. ભૂતકાળમાં આવી વાત થઈ છે. અરે પેલા દોસ્તો પતરી મળતી. પતરી એટલે એવું રમકડું કે જે રમકડાને તમે એક લાકડી હોય, એ લાકડીની અંદર એ પતરી, લોખંડની જે લોખંડની જે પટ્ટી હોય એ તમે અંદર પતરી નાખો અને નીચેથી એને ધક્કો મારો એટલે પતરી સીધી ઉપર અડે. અચ્છા, આ તો ટેટુ લાગે છે. આ ટેટુનું કામ લાગે છે. હમ ભાઈ, શું ભાવ છે આનો?
કાકા દસ લઈ લેજો.
હે કાકા,
અરે હા,
આ શું છાપ છાપ મારી આપે ને? આ છાપનો શું ભાવ છે? આ નાની છાપ,
એ દસ રૂપિયા છે.
નાની મોટી બે દસ રૂપિયા, બરાબર.
અને વાય એસ છે, વાય એસ તો દોરાની.
તો દોસ્તો, આપણે હવે પહોંચી ગયા છીએ મૂળ મેળામાં અને મૂળ મેળાની અંદર કઈ કઈ વસ્તુઓ છે આપણે જોઈ લઈએ. સોડા, જમ્પિંગ દેખાય છે, જમ્પિંગ.
લાઇટની વ્યવસ્થા નથી લાગતી દેરી સુધી, નીચેની દેરી સુધી છે પણ ઉપરની દેરી સુધી લાઇટની વ્યવસ્થા નથી લાગતી, કેમ કે જો હોય તો અત્યાર સુધી થઈ જવી જોઈતી હતી. તો જે લોકો પણ અત્યારે ઉપર જઈ રહ્યા છે એ લોકોએ સુરક્ષા માટે ખાસ તો બાળકોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મેળો એકદમ જામ્યો છે અત્યારે, ખૂબ જ લોકો છે અહીંયા મેળામાં. તમે જોઈ શકો છો કે ખૂબ જ ઘણા બધા લોકો મેળામાં આવ્યા છે. ખૂબ ખુશીની વાત છે કે કોરોના કાળ પછી જ્યારે આપણા સગા સંબંધીઓ, આપણા મિત્રો, આપણા ઓળખીતાઓ જ્યારે કોરોનામાં સપડાયા અને એ પછી આ દુનિયામાં ના રહ્યા, એ કરુણ વખત પછી કદાચ આપણે કળ વળી ચૂકી છે. અને એટલે જ તમે જોઈ શકો છો કે એ દુઃખને ભૂલીને, એ તકલીફને ભૂલીને આજે ભુજના સૌ લોકો આ મેળામાં મહાલી રહ્યા છે. અરે ફ્રૂટ ડિશ છે. દોસ્તો, એક બહુ વિચિત્ર વાત છે એ છે કે જે મેળાની મોસમ છે એ જ માખીની મોસમ છે, અને મેળાની મોસમ છે એ એટલા માટે જ બીમારીની મોસમ છે. સૌથી વધારે બીમારીઓ ફેલાતી હોય તો મેળામાં ફેલાય છે એવું કહેવામાં અતિશયોક્તિ નથી, કેમ કે જ્યારે માખી બેઠેલી વસ્તુ ખાવામાં આવે, જ્યારે માખી બેઠેલી વસ્તુમાંથી ચટણીઓ બનાવવામાં આવે ને એ પ્રકારની ખાવાની વસ્તુઓ બનાવવામાં આવે, આઈસ્ક્રીમ બનાવવામાં આવે, ત્યારે એની અંદર ઘણા બધા જંતુઓ એવા આવી જાય છે કે જેનાથી બીમારી થાય. અત્યારે શહેરમાં ઝાડા ઉલટીનું ખૂબ બધું પ્રમાણ છે, એવી એવી રીતના ટાઇફોઇડનું પ્રમાણ પણ ઘણું છે. હા, કમળો અત્યારે ઓછો દેખાય છે, પણ આ બધી જ જે બીમારીઓ છે એ આ ઇકોસિસ્ટમને કારણે સારી રીતે આગળ વધી રહી છે, જેમાં મેળાઓ છે, બહારનો ખોરાક છે અને માખીઓ છે, વરસાદ છે, આ બધી વસ્તુ ભેગી થઈ અને આ બીમારીના તંત્રને ચાલુ રાખે છે. એનો મતલબ એ નથી કે આપણે મેળામાં ન મહાલીએ, મજા ના કરીએ, પણ એક જો કરવા જેવી વસ્તુ હોય તો એ છે કે મેળાની અંદર જ્યારે કોઈ પણ તમે ખાદ્ય પદાર્થ લ્યો ત્યારે સૂકો ખાદ્ય પદાર્થ પસંદ કરો કાં તો ગરમ ખાદ્ય પદાર્થ પસંદ કરો. જો આપણે ચટણીઓ જે છે, ખાસ તો ભીની વસ્તુઓ છે, એનો આપણે જો પ્રયોગ કરશું, એનો જો ઉપયોગ કરશું તો એમાં જંતુઓની શક્યતા ખૂબ વધારે છે. દોસ્તો, આ સાતમ આઠમનો સ્પેશિયલ ચેવડો જે ખાસ ઓળખ છે આ તહેવારની, એ ચેવડો, રતાળુનો ચેવડો ખાસ તો, અને આ છે ખાસ ટોપરાનું ટોપરાનો હલવો. આ સિત્તેર રૂપિયા પા છે. અને આ આનો શું ભાવ છે? બે સિત્તેર રૂપિયા પા. કયું સો રૂપિયા પા? આ માવાવાળું સફેદ છે એ સો રૂપિયા પા. અને આ વેફર શું ભાવ છે? વેફર, આ વેફર શું ભાવ છે? વેફર એકસો વીસ રૂપિયા પા. તો સાતમ આઠમના આ જે એક ખાસ વાનગી છે આપણા લોકોની, એનો ભાવ તમે સાંભળ્યો હશે કે કેટલો છે. આ ખાવાના સ્ટોલ છે બધા. અને હવે આપણે બીજી દિશા પર જઈએ. અચ્છા, આ સૂતરફેણી લાગે છે. હમ આ સૂતરફેણી છે. એક નજર હવે દેરી તરફ આપણે મારીએ અને આ એક દોજખ ઉપર પણ એક નજર મારી લો. આશા છે કે કાલે અહીંયા સફાઈ થશે, પણ આપણી આદત છે કે આપણે મેળાઓ માણીએ, આપણે કોઈ પણ જગ્યાએ જઈએ, કંઈ પણ મજા કરીએ, એટલે એ જગ્યાને, એ જમીનને આપણે ગંદી કરીએ. તો એ વસ્તુ તમને અહીંયા પણ દેખાશે કે બોટલો, ડીશો, આ બધું જ આપણે એમને એમ ફેંકી અને અહીંયાથી રવાના થવાના. અને એ પછી પાછું બીજા દિવસે સત્તાવાળાઓ એની સફાઈ કરવાની, જે ખરેખર ના થવું જોઈએ. સત્તાવાળાઓ સફાઈ કરે એ થવું જોઈએ, પણ જે આપણે કચરો કર્યો છે એની જવાબદારી તો આપણી જ હોવી જોઈએ. તો હવે આપણે જ્યાં પહોંચ્યા છીએ એ છે સતચિત આનંદનો પ્રદેશ, એટલે કે જ્યાં મનનો સાચો આનંદ મળે છે અને મનનો સાચો આનંદ લેવાય છે એવી જગ્યા. એ જગ્યા એટલે જ્યાં બાળકો મજા કરે છે, મસ્તી કરે છે એવી જગ્યા. બાળકોને દુનિયાથી કોઈ મતલબ નથી અને એમના માટે આ એક ખાસ સતચિત આનંદ લેવાની જગ્યા છે. આ પેઠા છે એ પેઠા કહેવાય છે કે છેક લખનૌથી આવે છે. પૂછી જોઈએ એ સાહેબજી, આ પેઠા ક્યાંથી આવે? પેઠા આવે ક્યાંથી? આગ્રાથી આવે. શેમાં આવે? ટ્રેનમાં કે બસમાં? બસમાં આવે. શું ભાવે મળે? પચાસના પા, એટલે બસો રૂપિયા કિલો મળે. બરાબર, thank you.
તો અત્યારે માનવ મહેરામણ પાછું થઈ રહ્યું એવું લાગે છે. લોકો મોબાઈલની લાઇટમાં પાછા વળી રહ્યા છે. જે આખો રસ્તો છે અહીંયાથી માંડી અને દેરી સુધીનો, એટલે કે જે મૂળ ઉપરની દેરી છે આપણી ભુજિયાની, ત્યાં સુધીનો રસ્તો અંધારિયો છે, એ એકદમ બહુ સ્પષ્ટ દેખાય છે. કદાચ ટેમ્પરરી વ્યવસ્થા થઈ શકતી હતી અહીંયા લાઇટની, પણ સમહાવ કોઈ રીતે વ્યવસ્થા ઊભી કરવામાં નથી આવી. અત્યારે બધા પાછા વળી રહ્યા છે. તો દોસ્તો, કેવો લાગ્યો તમને આ મેળો? આ મેળાની શરૂઆત છે. હવે કચ્છમાં અને ભુજમાં અને ગુજરાતમાં જગ્યા જગ્યાએ મેળો લાગશે, અલગ અલગ મેળાઓ લાગશે અને મેળાની મોસમનો શિરમોર એવો સાતમ આઠમનો મેળો પણ હવે નજીક છે. ઓગસ્ટ મહિનો છે, એ વખતે પણ આપણે એવી આશા છે કે જેમ આજે ઉત્સાહથી લોકો ભાગ લઈ રહ્યા છે મેળામાં, એવી ને એવી રીતના આ વખતેના બધા જ મેળા એટલા સારા જ હશે કે જેના કારણે લોકો મજા કરશે, લોકો બારે ફરશે, લોકો બારે નીકળશે, પૈસા ખર્ચશે, બીજાને પૈસા મળશે અને એ રીતે આપણું જે અર્થતંત્રનું ચક્ર છે એ ચક્ર સરસ રીતે ચાલતું રહેશે. તો દોસ્તો, ભુજિયાનો મેળો તમે જોયો, બીજાને પણ આ મેળો જરૂરથી બતાવો અને હવે પછી મેળો આવે ત્યારે એકવાર મેળાની લટાર જરૂર મારો. Thank you so much.